થોડા સમય પહેલા આપણે આયુષ્માન કાર્ડ હેઠળ આવતી hospital જો તમને સારવાર આપવાની ના પાડે તો એની ફરિયાદ તમે ક્યાં કરી શકો એ વિષય પર વિડીયો બનાવ્યો હતો કે જેનો અદ્ભુત રિસ્પોન્સ મળ્યો હતો. ઘણા બધા લોકોને વિડીયો ઉપયોગી બન્યો હતો. તમારા લોકોના ઘણા બધા સવાલ નીચે કમેન્ટ સેક્શનમાં પણ જોવા મળ્યા હતા કે જેમાં એ સવાલ હતો કે આયુષ્માન કાર્ડ કયા લોકો કઢાવી શકે, એના ક્રાએટેરીયા શું હોય છે, ચાલો જાણીએ આજના વિડીયોમાં. Morbi Updateમાં હું છું તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા રાજ. જો બીપીએલ કાર્ડ ધારક હોય, તમે એસસી એસટી કેટેગરીમાં આવતા હોય, નિરાશ્રિત હોય, છૂટક મજૂરી કરતા હોય કે પરિવારમાં કોઈ દિવ્યાંગ હોય, આ બધા જ લોકો જે છે એ એ કેટેગરીમાં સમાવેશ થાય છે, એ લોકો આયુષ્માન કાર્ડ કઢાવી શકે છે. હવે કયા લોકો આ કેટેગરીમાં નથી આવતા? તો કે જે સરકારી નોકરી કરતા હોય, સંગઠિત ક્ષેત્રમાં કામ કરતા હોય, ટેક્સ ભરતા હોય, પીએફ જેમનું કપાતું હોય, મોટા ધંધા કે વ્યાપાર કરતા હોય, તો એ લોકો એ કેટેગરીમાં નથી આવતા. તો જો તમે આ બધી જ કેટેગરીમાં આવતા હોય તો જરૂરથી તમે આયુષ્માન કાર્ડ માટે અપ્લાય કરી શકો છો અને બને એટલા વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરો, જેથી કદાચ કોઈ વ્યક્તિને આ માહિતી ઉપયોગી બની શકે.